નમસ્કાર વાલા પેન્શનરો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો ફેમિલી મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, આજની તારીખ એટલે કે 15 મે 2025, 15/5/2025. તો રાજ્ય સરકારના પેન્શનરો અને સરકારી કર્મચારીઓની 20 વર્ષ જૂની માંગણીને સરકારે આખરે મંજૂરી આપી દીધી છે. તો ખાસ કરીને 60 વર્ષના ઉપરના પેન્શનરો માટે ખાસ બાબત છે, તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી નિહાળી લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય અને જો આપણા વિડીયો તમને ગમતા હોય તો આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો સરકારી કર્મચારીઓ માટે પેન્શન સિસ્ટમ તેમની ભાવિ સુરક્ષાનો એક મહત્વપૂર્ણ ભાગ છે. તો 1 એપ્રિલ 2004થી કેન્દ્ર સરકારે જૂની પેન્શન યોજના નાબૂદ કરી અને નવી પેન્શન યોજના લાગુ કરી. ત્યારથી સરકારી કર્મચારીઓ જૂની પેન્શન યોજનાને પુનઃસ્થાપિત કરવાની માંગ કરી રહ્યા છે. તો હવે આ મામલે કર્મચારીઓ માટે રાહતના સમાચાર છે કે સરકારે જૂની પેન્શન સિસ્ટમ પુનઃસ્થાપિત કરવા પર વિચારણા શરૂ કરી દીધી છે. તો આ પગલું લાખો સરકારી કર્મચારીઓ માટે મોટી રાહત સાબિત થઈ શકે છે. તો લાંબા સમયથી ચાલતા વિરોધ અને કર્મચારી સંગઠનોના સતત દબાણ બાદ હવે કેન્દ્ર અને રાજ્ય સરકારોએ આ બાબતે ગંભીરતાથી વિચારણા શરૂ કરી છે. ખાસ કરીને ઉત્તર પ્રદેશ સરકાર આ મુદ્દે સક્રિય રીતે કામ કરી રહી છે. તો કર્મચારીઓની માંગ છે કે તેમની નવી પેન્શન યોજનામાંથી જૂની પેન્શન યોજનામાં જવાનો વિકલ્પ આપવામાં આવે, જેથી તેઓ નિવૃત્તિ પછી તેમની નાણાકીય સુરક્ષામાં વધારો કરી શકે. તો જૂની અને નવી પેન્શન યોજનામાં શું તફાવત છે તેની વાત કરીએ તો જૂની પેન્શન યોજના હેઠળ સરકારી કર્મચારીઓને નિવૃત્તિ પછી તેમના છેલ્લા મૂળભૂત પગારના 50% તરીકે પેન્શન મળતું હતું. તો આ સિવાય કર્મચારીના મૃત્યુ બાદ તેના આશ્રિત પરિવારના સભ્યોને પણ ફેમિલી પેન્શન મળતું હતું. તો આ યોજનાને કર્મચારીઓની નિવૃત્તિ પછી કોઈ પણ રોકાણ વિના નાણાકીય સુરક્ષા પૂરી પાડતી હતી, જેનાથી તેઓ કોઈ પણ ચિંતા વિના તેમનું જીવન જીવી શકે છે. તો તેનાથી વિપરીત હવે નવી પેન્શન યોજના એક યોગદાન યોજના છે, જેમાં કર્મચારીઓના પગારના 10% અને સમાન રકમ સરકાર દ્વારા રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમમાં ફાળો આપવામાં આવે છે. તો આ સમગ્ર રકમ બજારમાં રોકાણ કરવામાં આવે છે અને નિવૃત્તિ સમયે કર્મચારીઓને રોકાણ કરેલી રકમ અને તેમના પર મળેલા વળતરને આધારે પેન્શન મળે છે. તો આ સિસ્ટમમાં પેન્શનની રકમ બજારની વધઘટ પર આધારિત છે, જેના કારણે કર્મચારીઓને ભવિષ્ય વિશે અનિશ્ચિતતાનો સામનો કરવો પડે છે.
તો જૂના પેન્શન માટે કર્મચારી સંગઠનોની સતત માંગ છે. તો ઉત્તર પ્રદેશ રાજ્ય કર્મચારી સંયુક્ત પરિષદના પ્રમુખ જે.એન. તિવારી જૂના પેન્શનને પુનઃસ્થાપિત કરવા માટે સતત અવાજ ઉઠાવી રહ્યા છે. તો તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અનેક પત્રો લખીને જૂની પેન્શન વિકલ્પ ખોલવાની માંગ પણ કરી છે. તો 12 માર્ચ 2022, 8 એપ્રિલ 2023, 24 એપ્રિલ 2023 અને 11 જુલાઈ 2023ના રોજ તેમણે વડાપ્રધાનને પત્રો લખીને કર્મચારીઓને નવી પેન્શન સિસ્ટમમાંથી જૂની પેન્શન સિસ્ટમમાં સ્વિચ કરવાનો વિકલ્પ આપવાની માંગણી કરી હતી. તો કર્મચારી સંગઠનોનું માનવું છે કે નવી પેન્શન યોજના કર્મચારીઓના હિતોનું રક્ષણ કરતી નથી. તેઓ દલીલ કરે છે કે નિવૃત્તિ પછી મળેલી પેન્શનની રકમ અનિશ્ચિત હોવાથી કર્મચારીઓને તેમની વૃદ્ધાવસ્થામાં નાણાકીય અસુરક્ષાનો સામનો કરવો પડી શકે છે. ઉપરાંત નવી પેન્શન યોજનામાં આશ્રિત પરિવારના સભ્યો માટે પેન્શનની જોગવાઈઓ પણ જૂની પેન્શન યોજના કરતાં સુરક્ષિત છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો કેટલાક રાજ્યોએ જૂની પેન્શન યોજનાને ફરીથી અપનાવી છે. તો કર્મચારીઓના સતત વિરોધને જોતા કેટલીક રાજ્ય સરકારોએ જૂની પેન્શન યોજનાને ફરીથી લાગુ કરવાનો નિર્ણય લીધો છે. તો રાજસ્થાન, છત્તીસગઢ, ઝારખંડ, પંજાબ અને હિમાચલ પ્રદેશ જેવા રાજ્યોએ તેમના કર્મચારીઓ માટે જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત કરી છે. જોકે આ રાજ્યોમાં પણ ટેકનિકલ સમસ્યાઓ યથાવત છે. જે રાજ્યોએ જૂની પેન્શન યોજના અપનાવી છે ત્યાં એનપીએસ હેઠળ કર્મચારી દ્વારા જમા કરવામાં આવેલ યોગદાન હજુ પણ પરત કરવામાં આવ્યું નથી. તેમ છતાં આ રાજ્યોના પગલાંથી અન્ય રાજ્યોના કર્મચારીઓમાં આશા જાગી છે કે તેમની સરકારો પણ આવા નિર્ણયો લઈ શકે છે. ખાસ કરીને ઉત્તર પ્રદેશમાં, જે દેશમાં સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય છે અને લાખો સરકારી કર્મચારીઓ છે. આ મુદ્દા પર ગંભીરતાથી વિચારણા કરવામાં આવી રહી છે. જો ઉત્તર પ્રદેશ પણ જૂની પેન્શન યોજનાને પુનઃસ્થાપિત કરવાનો નિર્ણય લે છે તો અન્ય રાજ્યો માટે પણ ઉદાહરણ બની શકે છે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો મુખ્યમંત્રી યોગી આદિત્યનાથનું વલણ. જયંત તિવારીએ આ મુદ્દે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સાથે પણ વાત કરી છે. જો 26 ઓગસ્ટના રોજ થયેલી આ વાતચીતમાં મુખ્યમંત્રીએ જણાવ્યું કે કેન્દ્ર સરકારે જૂની પેન્શનની પુનઃસ્થાપના માટે એક સમિતિની રચના કરી છે. તો તેમણે આશ્વાસન આપ્યું હતું કે સમિતિનો રિપોર્ટ આવ્યા બાદ આ મુદ્દે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. આ એક સંકેત છે કે રાજ્ય સરકાર આ મુદ્દે હકારાત્મક વલણ અપનાવી શકે છે. તો પ્રાપ્ત માહિતી અનુસાર કેન્દ્ર સરકારની સમિતિ પણ જૂની પેન્શન યોજનાના સમર્થનમાં છે. તો આવી સ્થિતિમાં કર્મચારીઓએ નવી પેન્શન સ્કીમમાંથી જૂની પેન્શન સ્કીમમાં જવાનો વિકલ્પ મળે તેવી શક્યતાઓ વધી રહી છે.
તો આ માટે હવે લાખો કર્મચારીઓ માટે મોટી રાહત થશે, જે લાંબા સમયથી આની માંગ કરી રહ્યા છે. ત્યારબાદ જોઈએ તો કર્મચારીઓને વિકલ્પ આપવા માંગ છે. તો કર્મચારી સંગઠનોની મુખ્ય માંગ છે કે સરકારે તેમની નવી પેન્શન યોજના અને જૂની પેન્શન યોજના વચ્ચે પસંદગી કરવાનો વિકલ્પ આપવો જોઈએ. તેઓ દલીલ કરે છે કે જેમ સરકારે ખાનગી ક્ષેત્રના કર્મચારીઓને નવી પેન્શન યોજનામાં જોડાવા માટેનો વિકલ્પ આપ્યો છે, તેમ સરકારી કર્મચારીઓને પણ બેમાંથી કોઈ એક યોજના પસંદ કરવાનો અધિકાર મળવો જોઈએ. તો જે.એન. તિવારીના જણાવ્યા અનુસાર 2009 સુધી કેન્દ્ર સરકારે કેટલીક શરતો સાથે કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં જવાનો વિકલ્પ આપ્યો હતો, પરંતુ તે માને છે કે આ વિકલ્પ બધા કર્મચારીઓ માટે ખુલ્લો હોવો જોઈએ, તો માત્ર થોડાક જ નહીં. તેમણે ચેતવણી પણ આપી છે કે જો સરકાર આ વિકલ્પ નહીં આપે તો તેની અસર આગામી રાજ્ય અને લોકસભાની ચૂંટણીમાં જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો પડકારો અને સંભવિત ઉકેલો વિશે. જો કે જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત કરવામાં ઘણા પડકારો છે. સૌથી મોટો પડકાર નાણાકીય છે. તો જૂની પેન્શન યોજના હેઠળ સરકારે ભવિષ્યમાં પેન્શન તરીકે મોટી રકમ ચૂકવવી પડશે, જેનાથી સરકારી તિજોરી પર મોટો બોજ પડશે. તદુપરાંત નવી પેન્શન યોજનામાં વ્યાપકપણે લાગુ કરવામાં આવી છે અને તેમાં સરકારી અને ખાનગી બંને ક્ષેત્રના કર્મચારીઓની ભાગીદારી સુનિશ્ચિત કરવામાં આવી છે. આવી સ્થિતિમાં સરકાર માટે આ યોજનાને સંપૂર્ણપણે ખતમ કરવી મુશ્કેલ બની શકે છે. તો સંભવિત ઉકેલ એ હોઈ શકે છે, સરકાર કર્મચારીઓને બે યોજનામાંથી પસંદ કરવાનો વિકલ્પ આપે. આનાથી જે કર્મચારીઓ નવી પેન્શન સ્કીમથી સંતુષ્ટ છે તો તેઓ ચાલુ રાખી શકે અને જ્યારે જૂની પેન્શન સ્કીમ ઈચ્છતા લોકો તેમને પસંદ કરી શકશે. તો આ રીતે બંને પક્ષોના હિતોનું રક્ષણ કરી શકાય છે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો ભવિષ્યની સંભાવનાઓ વિશે. તો કેન્દ્ર સરકારની સમિતિની ભલામણો અને રાજ્ય સરકારોનું સ્ટેન્ડ આગામી દિવસોમાં આ મુદ્દાનું ભવિષ્ય નક્કી કરશે. જો સરકાર જૂની પેન્શન યોજનાને પુનઃસ્થાપિત કરવાનો અથવા કર્મચારીઓને વિકલ્પ આપવાનો નિર્ણય લે છે, તો લાખો સરકારી કર્મચારીઓ માટે મોટી રાહત હશે. તો આનાથી તેમના વર્તમાનનું તેમનું મનોબળ વધશે એટલું જ નહીં, પરંતુ નિવૃત્તિ પછી તેમણે નાણાકીય સુરક્ષાની ખાતરી પણ મળશે. જો કે આ નિર્ણયની નાણાકીય અસર પણ ગંભીર વિચારણાને પાત્ર છે. તો સરકારે એવો ઉકેલ શોધવાની જરૂર છે જે નાણાકીય સ્થિરતા સુનિશ્ચિત કરે અને કર્મચારીઓના હિતોનું પણ રક્ષણ કરે. તો આ એક સંતુલિત અભિગમ હશે જે દેશના ભવિષ્ય સાથે શ્રેષ્ઠ હશે દોસ્તો.
તો સરકારી કર્મચારીઓ માટે જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત કરવાનો મુદ્દો ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો આ માત્ર તેમના આર્થિક ભવિષ્યને જ અસર કરતું નથી, પરંતુ તેમના પરિવારની સુરક્ષા સાથે પણ જોડાયેલું છે. તો કેન્દ્ર અને રાજ્ય સરકારો દ્વારા આ મુદ્દા પર ગંભીરતાથી વિચાર કરવામાં આવી રહ્યો છે અને ટૂંક સમયમાં આ અંગે સકારાત્મક નિર્ણય લેવામાં આવે તેવી અપેક્ષા પણ છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો કર્મચારી સંગઠનોના સતત પ્રયાસો અને જૂના પેન્શન સ્કીમને પુનઃસ્થાપિત કરવાના કેટલાક રાજ્યોના નિર્ણયને આ મુદ્દાને વધુ મહત્વનો બનાવ્યો છે. તો હવે જોવાનું એ રહે છે કે કેન્દ્ર સરકારની સમિતિ શું ભલામણો કરે છે અને ઉત્તર પ્રદેશ સહિત અન્ય રાજ્ય સરકારો તેમના પર કેવી પ્રતિક્રિયા આપે છે. તો લાખો સરકારી કર્મચારીઓ આ નિર્ણય પર નજર રાખી રહ્યા છે, જેની અસર તેમની નિવૃત્તિ પછીના જીવન પર પડશે દોસ્તો. તો દોસ્તો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.